ગોંડલ તાલુકાના રીબડાનો બહુચર્ચિત અમિત ખૂંટ આપઘાત કેસમાં મોટા સમાચાર આવ્યા છે. રાજકોટના રીબડામાં અમિત ખૂંટ આપઘાત કેસમાં ફરી એકવાર મોટો વળાંક આવ્યો છે. આ કેસના આરોપી અતાઉલ્લા મણિયારને ગોંડલ સેશન કોર્ટે જામીન આપી દીધા છે, પરંતુ જામીન દરમિયાન જ તેણે પોલીસ પર ગંભીર આરોપો લગાવ્યા હતા, જેણે પોલીસની કામગીરી પર સવાલ ઊભા કર્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો VR live. Rajkot જિલ્લાના ગોંડલ તાલુકાના ribda બહુચર્ચિત અમિત ખૂંટ આપઘાત કેસમાં આરોપી અલ્લાઉદ્દીન મણિયારા જામીન ગોંડલ સેશન કોર્ટમાં મંજૂર કર્યા છે. કોર્ટે કેટલીક શરતો સાથે આ જામીન આપ્યા છે. માહિતી અનુસાર અલ્લાઉદ્દીન મણિયારા પોતાના પાસપોર્ટ જમા કરાવવા અને દર 15 દિવસે પોલીસ મથકમાં હાજરી પુરાવવા સહિતની શરતોનું પાલન કરવું પડશે. અગાઉ આ આરોપીને AnirudhsinhJadeja સાથે જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યો હતો, જ્યાંથી હવે તેને જામીન મળતા રાહત થઈ છે. આ જામીન પહેલા આરોપી અતાઉલ્લા મણિયારે કોર્ટમાં એક ચોંકાવનારું નિવેદન આપ્યું હતું. તેણે અગાઉ પોલીસ સામે આપેલું નિવેદન કોર્ટમાં ફેરવી તોડ્યું હતું. આરોપીએ કોર્ટ સમક્ષ જણાવ્યું કે તેણે એલસીબી, લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને ગોંડલ તાલુકાના પોલીસ દ્વારા શારીરિક અને માનસિક ટોર્ચર આપવામાં આવ્યું હતું. તેની પાસે બળજબરીપૂર્વક AnirudhsinhJadeja અને rajdeepsinhjadeja વિરુદ્ધ નિવેદન આપવા દબાણ કરાયું હતું. જો તે આ પિતા પુત્રના નામ નહીં આપે તો તેને અન્ય કેસમાં ફસાવી દેવાની ધમકી પણ આપવામાં આવી હતી. આ નિવેદનથી પોલીસ તંત્રમાં ભારે ખળભળાટ મચી ગયો હતો. અતાઉલ્લા મણિયારે કરેલા ગંભીર આક્ષેપ બાદ rajkot ગ્રામ્ય પોલીસ ફરી વિવાદના કેન્દ્રમાં આવી ગઈ છે. જો કે આ આક્ષેપ બાદ કોર્ટે આરોપીને વધુ તપાસ માટે પોલીસ હવાલે કર્યો હતો. હવે જામીન મળ્યા બાદ આ કેસ કઈ દિશામાં આગળ વધે છે અને પોલીસ પર લગાવવામાં આવેલા આરોપોની શું અસર થાય છે તે જોવું રસપ્રદ રહેશે. આપના વિષય પર શું અભિપ્રાય છે તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને આવા જ પળે પળના સત્ય અને સચોટ સમાચાર માટે અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.